Vapi ના વલસાડી જકાતનાકા બ્રિજ ઉપર આજે બપોરના 4 વાગ્યાની આસપાસ એક પિયાગો રિક્ષા ચાલક 10થી વધુ મહિલા પેસેન્જરને ભરી વલસાડ તરફ જઈ રહ્યો હતો, ત્યારે પાછળથી આવતા એક ટ્રક ચાલકે ઓવરટેક કરવા જતા રિક્ષાને ટક્કર મારતા પિયાગો રિક્ષા બ્રિજ ઉપર પલટી ગઈ હતી, જેને પગલે રિક્ષામાં સવાર મહિલાઓને નાની મોટી ઈજા પહોંચી હતી, જ્યારે એક મહિલાને વધુ ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડાઈ હતી. ઘટના સ્થળેથી મળતી વિગતો મુજબ પિયાગો રિક્ષા નંબર GJ 15 AU 8306નો ચાલક Vapi ચાર રસ્તાથી 10 જેટલી મહિલા પેસેન્જરને ભરી અતુલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે Vapi ના વલસાડી જકાતનાકા બ્રિજ ઉપર પાછળથી આવી રહેલ એક વગર નંબરની ટ્રકના ચાલકે ઓવરટેક કરવા જતા પાછળના ભાગેથી રિક્ષા ચાલકને કટ મારતા પિયાગો રિક્ષા હાઈવે ઉપર પલટી જવા પામી હતી, જેને પગલે રિક્ષામાં સવાર 10 જેટલી મહિલાઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અચાનક બનેલી ઘટનાને પગલે હાઈવે ઉપરથી પસાર થતા અનેક વાહન ચાલકો પોતાના વાહનો અટકાવી ઊભા રહી ગયા હતા, તેમજ ઈજાગ્રસ્તોને બહાર કાઢી સારવાર અર્થે ખસેડવા માટેની તજવીજ હાથ ધરી હતી. આ ઘટનામાં એક મહિલાને સૌથી વધુ ઈજા પહોંચી હોય તેને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ બોલાવી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટના અંગેની જાણ મળતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માત કર્યા બાદ ટ્રક ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. તો બીજી તરફ અકસ્માતને પગલે મુંબઈ Ahmedabad હાઈવે ઉપર 1.5 કિલોમીટર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટના બાદ પોલીસે અજાણ્યા ટ્રક ચાલકને શોધખોળ હાથ ધરી છે.
હવે ડાયરેક્ટ બાકી ગયા હતા. હા, કઈ વાત.